ઉનાના ગીરગઢડામાં લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. ધોકડવા ગામે અધિકારીઓએ ઓરમાયું વર્તન કરતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. નેતાઓની કિન્નાખોરીથી ધોકડવા ગામનો વિકાસ અટક્યો હોવાના આક્ષેપ થયા છે. વારંવાર રજૂઆત છતાં કાર્યવાહી નહિવત જોવા મળી રહી છે. ચૂંટણી બહિષ્કાર કરી લોકોએ વિરોધ નોંધાવ્યો છે.
ધોકડવા ગામ ગીરગઢડા તાલુકાનું સૌથી મોટું ગામ છે. દસથી બાર હજારની વસ્તી છે અને છ હજાર ઉપર મતદારો છે. ઉના ભાવનગર, ઉના અમરેલી નેશનલ હાઈવે ઉપર તાલુકાનું હાઈવે ઉપર નેશનલ હાઈવે ઉપરનું ગામ છે. અમારે આવેદનપત્ર આપવા પાછળના જે મેઇન કારણ છે, આજે માની લો કે અમારે બે તલાટીની જગ્યા છે, તો છેલ્લા બે વર્ષથી બંને તલાટીની જગ્યા ખાલી છે. હું ખાતરીપૂર્વક એવું કહું કે રાજ્યમાં કોઈ એવું ગામ નહીં હોય કે જ્યાં બે તલાટીની જગ્યા હોય અને બે વસ્તી એ ખાલી હોય, અને જે ચાર્જમાં તલાટી હાલે છે એ એવરેજ બે વર્ષથી છેલ્લા બે વર્ષથી એવરેજ અઠવાડિયામાં એક દિવસ બે થી ત્રણ કલાક આવે છે. આ ઉપરાંત તાલુકા પંદર ટકા વિવેકાધીન આયોજન, જિલ્લા આયોજન, દસ ટકા નાણાં પંચ, વીસ ટકા નાણાં પંચ, મનરેગા એવી લોક ઉપયોગી ઘણી બધી યોજનાઓ છે કે જેની ગ્રાન્ટ જે ગામની વસ્તી દસ બાર હજારની વસ્તી છે, વસ્તી પ્રમાણે મળવી જોઈએ. એની જગ્યાએ તંત્ર તાલુકા જિલ્લા પંચાયત તલાટીથી માંડી એની જગ્યાએથી રાજકીય કિનાખોરી રાખીને આજે બે વર્ષમાં એક પચીસ પૈસા જેવી ફૂટી કોડી પણ અમારા ગામમાં ગ્રાન્ટ આપવામાં આવી નથી.